નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ગુંદલાવ પાસે આજે બપોરે ટેમ્પો અને આઈસર કાર વચ્ચે સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં કારમાં સવાર બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સુરતના ચૌહાણ પરિવારના સભ્ય લંડન જઈ રહ્યા હોય પરિવારજનો તેમને મુંબઈ એરપોર્ટ પર મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે અકસ્માત નડતા તેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. મળતી માહિતી મુજબ, અમદાવાદ નેશનલ હાઈવે પર વલસાડના ગુંદલાવ નજીક આજે બપોરના સમયે એક પિકઅપ ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર પરથી કૂદી બીજી લેનમાં જતો રહ્યો હતો. આ જ સમયે સામેથી આવી રહેલી કાર અને આઈસર સાથે ધડાકાભેર ટક્કર થઈ હતી, જેમાં ત્રણેય વાહનોના આગળના ભાગના ફૂરછા નીકળી ગયા હતા. વલસાડ ગુંદલાવ પાસે સર્જાયેલા ટ્રિપલ અકસ્માતના કારણે હાઈવે પર મરણચીસોથી ગુંજી ઉઠ્યો હતો. ઘટનાના પગલે હાઈવે પર લોકોના ટોળા એકઠા થયા હતા અને ઘાયલોને 108 દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.